હલો, હું તને શું કહું છું, ઓલો ટાણું થાય ને એટલે પાડો બદલાઈને દોઈ લાખતી. હું અત્યારે પરખાદી ની દૂરો છું, વિવાહ હોટડો છોડી ના હુએ, એટલે તું ચિંતા ના કરતી. હુએ ઓલો આખલા ને તું તારા હમાય તો દૂધ પરો, નકે કાંઈ વાંધો નથી, પછી આવીને હું દોઈશ તું તાર. એ હારું લે.
આ આયડાય બગડી ગયા છે પણ ઘરના વેણ કાંઈ નથી બન્યો.
અલ્યા વેવાઈ તો આય છે, આવતા રહો.
ઓહો, રામ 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 રામ.
રામ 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 રામ. શાંતિ છે ને મારા હગા?
હે,
શાંતિ છે ને એમ કહું છું.
તમારી વેવણતા માને જ ને મારું ચમ ના માને?
આ મન લાગે બેરા વેવાઈ થઈ ગયા. હું એમ કહું છું કે શાંતિ છે ને?
ઉવે ઉવે માન છે તમને સા પાસે તમે તાર હેડો ખરી.
હું વેવન નું નથી કૂટતો, વેવન ભલે મરી ગઈ પણ હું એમ કહું શાંતિ છે ને તમને?
ઉવે ઉવે માન છે માન છે, ચમની માને વિવાહ તો અમે કરવાના છે.
એટલે આ ઠકાણે પડી ગાડી. હું શું કહું, તમારે હાળો છે કે ને?
શું
તમારે હાળો છે કે ને?
માળો? ઉવે સણમ છે મારે માળો.
માળો ભલે તેલ પીવા જો, પણ કું તમારા છોકરાના વિવાહ કરવાના છે કે નહીં? તમારો છોકરો તમારા મામાની એન મામાન્ય રહેશે.
એ ભોડું શરમ કરો શરમ, આવડી ઉંમરે તમારા વિવાહ ના થાય કું છું.
હા, લોસા મારા મન લાગે હવે ઓલા વેવાઈ કન મારે આવવું પડશે, તાર મેળ ખાશે. હું એમ કહું છું કે તમારા છોકરાને પોહલી ભરાવાની છે એમ કહું છું, અને મારી છોડી રવન થઈ ગઈ છે.
હા, અલ્યા પણ ભલે થયા હોય, હું શું કહું છું, અત્યારે તો 60-70 વર્ષ થાય પણ પહોલ્યું ના ભરાય ના ભલામણ.
એટલે મારે તો બાયડી કરી છે નાની બાળ, પણ હું મારું નથી કહેતો ને તમારા છોકરાનું મારી છોડીનું કહું છું.
અલ્યા ભલે તમારે રાયડું વધારે થયું એમાં હું ના કરવા ગભરાય કહું છું.
ને મજા આવે, મારે ઓલા વેવાઈ કન જાવું પડશે. હેડો તમે મારા હારી હેડો, તમે મારા હારી હેડો, પણ હેડો તો ખરી.
ક્યાં?
ભણા, શેણિયા તો આમ તો હારા છે ને?
હા, હોવે સણ્યા તો હારા છે. અને હું શું કહું છું, આ દેવનો મેળો આવે, થોડાક ભરાઈ ગઈ છે.
હું શું, હા, શેણિયા તો બરાબર છે, પણ ઉખડનારી આપણે તાર મામી ક્યાં છે?
હા
એટલે હું શું કહું છું, તાર મામી ભોળા તું તેડી આય, મેં તો મારી છે એટલે હું નહીં કહું એમ નથી અહીંયા.
હા, એટલે મામા હું તીડી આવું તો ખરી, પણ મારી એક શરત છે, મારું તમે કાંક કરો તો.
હા હા, શું પણ ભણા, એક દિન તાર મામી તો તેડી આય, ભોળા પોંખવા દોશે કે નહીં તાર મામી?
હા, એટલે પોંખમાં દોશે એ વાત તો બીજી છે, એ સાઈડમાં રાખો, પણ અત્યારે મામા તમે મેળામાં ફરો તો મને રીવ ના થાય.
હા, એટલે મને એમ થાય છે કીધું ચેડે આમ ફરનારી હોય ને ભેળી તો શેરી આમ ફરવાની આમ મજા આવે એમ.
હા હા, હોવે. અને હું શું કહું છું, ભરાઈ ગયો અને મારો મેળ કરાઈ ગયો મામા.
હા,
5 વર્ષથી તમે મારા વિવાહ નહીં કરતા, તમે હાથ બદલાઈ રહ્યા, મને એક લાઈ નહીં હાલતા.
તારા વિવાહ ભણા, તારા વિવાહ ભણા ઓણ કરી જ નાખવાના, તું તાર ટેન્શન ના લે. તું તાર શેણીની અંદર સારો મથ્યો, આ શેણીમાંથી તને પરણાઈ નાખવાનો છે.
હા, સારું લ્યો હવે હેડો.
વાહ, રોધડું રહ્યું ભાઈ. હટ!
એટલે આ પરખાદી મેં તો મારી છોડીને ફસાઈને ભૂલ કરી છે ભલા માણા. આવી છોડીને ફસાઈ મેં કે તમે ઓલો વિવાહ ના કરે કે આ વિવાહ ના કરે.
અલ્યા ભલા મણા મોઢું અપાડીને વાત કરો, મારું બૈરું મારા ભેગું નથી દેવને મેળે આવ્યું, તમે ભેગું ક્યાં શું આવે કહું છું.
આ તો મને લાગે હું ભૂલી ગયો. લ્યા, તમે બેરા છો એ મને નથી ખબર, પણ તમારા હાળો કેટલા શેટા રહેશે એમ કહું છું.
ઈ તો મને ખબર છે, આ રોજડાએ બગાડ્યા છે સણ્યા.
એટલે આ રોધડા તેલ પીવા જ્યાં પણ હું એમ કહું છું કે તમારા હાળો ઉલા ખેતરમાં રહેશે કે ઉલા ખેતરમાં રહેશે?
આયા હમણાં ગાળો બાંધેલો તો ને હમણાં ગાળો બાંધેલો તો તોય હું આવી જાય છે એવું મારો છોકરો કહેતો તો.
<laughs> માતાની જોગન, આ ડોહા ભેગો હું મહિનો રહું ને તો માતાની જોગન મને એ હમરી થઈ જાય. એટલે હું એમ કોઈ હેડો, તમારા હાળોને લગભગ ઓલું ઘર દેખાઈ રહ્યું લાગે મને.
ઉવે ઉલે હાલ હશે હો.
ત્રણ થાનો મનો શિખર ક્યાં રાતે રહ્યો તો આ ગોડામ જો કાઢ હવે બારો કાઢ તારા બંધ.
એને હું તકડી આવું.
શું પોંછડું તકડે વાયરને હાયર તોડાયા પરા. હમણાંથી શેડો કરતો હારો હોય દેખો. હું ઉવે ક્યાં આવે હરા હું
હું લેતો આવું.
અરે જુઓ
માર કાકો આયા.
શું પોંછડું છે?
બટા, ઓહો, મારો છોકરો તો હુકીન હાડા જેવો થઈ ગયો છે.
કાકા, અલ્યા મામો, માર મામો કા ગભરાતા જ નહીં.
ઓહો વેવૈયા
આ પણ ચોથી તને ગવરાવે,
આ તાર રામ રામ.
તમે આયા છો એમ ને?
તને ગાવાનો શોખ છે.
હોવે.
ખૂબ ભૂલા પડ્યા. ઓહો ગટુ આયા છે. રામ રામ.
ઉવે રામ રામ.
કેમ હળવા ફરવા ફોડો? શું ગુના કર્યા અમે એવા તમારા?
અલ્યા, ગુનાની ચાણો છો તમે અને મને ધવરાયો કેટલા વર્ષ તમે કે ઓણ વિવાહ કરા ને પોર વિવાહ કરા. આ તો ભૂલે મારી કે તમારે અહીંયા હગું કર્યું અમે.
પણ અમારી અહીંયા ચા કર્યું છે? મારા દીદી કઈ છોકરો નથી, પણ આ એને કર્યું છે. અહીંયા કો
અલ્યા, મો ઈ બેરા છે નિયા કન તવો અડધો કલાક કૂટીને આવ્યો. માતાની સોગન મને તો ઓંધું નોંધું બોલે છે. ઈ કે મારા હાળા કન છોકરો છે, ઈ વિવાહ કરવાનો છે, એટલે તમે કરવાના આ કરવાના?
આ ઉભો તમે ત્યાં સમૂહ કરી નાખો. મારે મામેરાન કરત બસે
આય સમમ નહીં કરવાના હો, ડીજે નીચે બધી વાગતે
તો ચા
એ હા
ગાજતે લઈને જવાનું છે.
તો આ ગટુન કેમ ડીજે તો સમાજમાં બંધ કર્યું છે.
એ હમું કરવાનું છે, હમું.
એ ગોલા ના કાલશો. શું શું હમુ?
આ વિવાનું હમું કરવાનું છે એમ કહું છું.
હે પેલા તો હમુ કાંઈ કરવું નહીં અને આયન કાનના પડદા બેક મારા ઉપર નેટું હેટું એટલે આપણે બીજું કાંઈ નહીં.
હે, ઈ તો હું સેટ કરાવું, હું તમે શાંતિ રાખો.
હા
હે, મેં આ તમારા છોકરાનું આ મારી છોડીનું હગું કર્યું, બરાબર?
હા હા બરાબર.
એટલે આ વિવાહ કરવાના કે ને?
મારે વિવાહ નથી કરવા, મારો છોકરો કુંવારો બેઠો એનું કરવું છે.
તમે થોડાક તમે આઘારે તો તમે
દબેર ભેળું શું છે દબેર?
અલ્યા પણ ચમ મને છોડો છો ગંઢા આદમીને?
અલ્યા
અલ્યા છોડવાની ચાણો છો. હું એમ કું, હું કું એ ચમ આંભળતા નથી?
કાકા આ એમ કે છે કે મારા વિવાહ કરવાનું કે હરા.
તે હળવો ફાટને હું હાંફળો છું.
અલ્યા, આંભળતા હોય તો લગ્નના પડા ચીએ દાડે મેલું એમ કહું છું.
એ પાલના પડા ના મેલતા, પડા તો ઘણી ઘણા પડ્યા છે, ટોસ મેલજો.
અલ્યા તમે કાક કહો, હું આ લાગે બીજી વળગાડી, પણ તમે કાક કહેજો, તમે કાક.
અલ્યા પણ હું તો કેટલું કહું નાઈ શું છે મારે.
કાકા ઈ એમ કે છે કે લગનના પડા ચાર મેલું તમે.
હળવો ફાટને હળવો હાંફળો છું હું.
એ બાપ બેટો બી એક લખાણાના છે.
હું શું કહું, તમે હસું બોલો છો કે બે મેલું બુટે ની તમને?
હા
હે,
પણ મને છે ને મેલે છોકરાને મેલો ને એનો છોકરો એનો બાપ નથી વાપરતો.
પણ તમે સમજાવો કે અલ્યા છોકરાના બોટ કઢાય, તમે કામ કરી કરીને મારું હોમ મગજ છટકે છે.
એ મારા હારા મન તો હુકવી નાખો કામ કરાઈ કરાઈ.
તારે હારા હામું ના બોલાય, કુંવારો છે તું ભોંડા આવી.
હા,
હારો ઘણ દેવા થઈ રહ્યા, છોકરો ઘણ દેવા થઈ ગયો. અમે હાળો બને બી દુબળા થઈ ગયા જોઈ જોઈ ખાલી તું.
એટલે આ મો વેવાઈ હું તમને એમ કહું છું કે આ હવે ઘણા દાડમ લગન લખવાના છે, ચીએ દાડે હું લગન લખું એમ કહું છું.
અલ્યા, આ મામેરા નથી ભરવાના, લગન મેલવાનું છે કહું છું.
મારો
તાર લગન નું જ કહું છું, લગન નું કહું છું. હું એમ કહું છું કે હવે ચીએ તારીખે લગન કરવા નક્કી?
કાકા, ઈ એમ કે છે કે મારું લગન મેલવાનું કે હરે ચાર મેલોય.
હળવા ફાટકે પણ.
ઉઠાવી આ સરખો કાંઈ તારી હાંભળશે નહીં.
અલા સરખો ને મામા, પરખો પરખો મારો બાપ છે.
એટલે શું નામ થઈ વિસરી જાય છે હે?
તમારો બાપ તો રેલવે કપાય કેનાલમાં પડે ને તો અમન રાજી છે તારી.
શું કે બટા અરે?
ઈ એમ કે છે કે અમે લગન મેલો હરા.
જો.
હા, બરોબર.
જો, હવે મારી વાત સાંભળો.
હા.
અમે ભણો મારા કને મારા કને રહેશે.
હા.
તમે આઈને છૂટા કરો અને હું કરું છું બધું.
હા.
જો, તમારે થોડી હસવી જશે, મારે ભણો હસવી જશે અને તારું બૂટે હસવી જશે. તો શું કરે ખબર છે? આપણે સમૂહ વિવાહ ગોઠવી નાખેલા.
ના મામા, સમૂહમાં ને થાય. આ તો વાતે ગાતે ફાંડા વાળી ગાડી અને ડીજે બીજે આમ તમારા બંધ હશે હો.
આપણે મોટી આમ પૈણી મરી ગયા છે. સમૂહ
ફાડા વાળી ગાડી તો ગેની બેને ના પાડી, ડીજે ગેની બેને ના પાડી. આ મોઢે સડીને કે આઈને કાંક જો ને બેન કાંક જવી પડશે મારે.
છોકરાને નહીં હસવી કે તો ગટા.
વગર વાંકે મને કેમ જો છોકું છું?
તારા વાંક તો કેટલા છે અમને હવે ખબર પડે હરી.
તારો છોકરો એમ કે છે કે ફાડા વાળી ગાડી હું પૈણવા દઈશ, કાંક શીખડાવો નક માતા.
હવે તમે હું આમ
અરે, મારે ધોતિયા ફાડું નથી કહું છું.
ગાડીને ફાડા.
કાકા, તમે સાના રો, સાના રો, પૈસા સાના રો.
મારી વાત સાંભળો. તમે સંબંધ રાખો તો રાખો, અમારે બેન છૂટું થઈ જવું છે.
ક્યાં નામથી?
આ નામથી.
કેમ એમ?
તો મને ખબર છે તમે મોટા છો, છો છો.
એટલે કાંઈ
અલ્યા, મોટાની ક્યાં વાત કરું છું? હું એમ કહું છું, હવે જુઓ, વિવાહ કરવા હોય ને તો ખર્ચો કાંઈ કરવાનો નથી. કાંક તોડિયું લેવાની છે, કાંક હેર્યું લેવાની છે, આટલામાં પતાવવાનું છે.
એક બંગડી.
તો મને ખબર છે, ગેની બેને કીધું મૈણ હોય તો સીસડી ઘટી રાખવાની છે.
યાર, તમારી ખાવી છે હવે મરી ગયા, મરી મુવા, મરી ભમરાળા.
એટલે એની ખીચડી હું કરું?
ના, પણ વેવાઈ.
મેલો, મેલો. માર કાકા પકડો છો.
વેવાઈ.
ઓધું બોલે એટલે મારી જીભ હમણે ચાય જાય કહેતા કહેતા, અને આ જમાઈ બે ફાટ બોલે મારા હમો.
મામા, મારા હારાને સમજાઈ ગયો. આ માર કાકા ને અડે ને
આ બાપ બેટાનો પાવર વધી ગયો છે હવે હો.
વધી ગયો છે પણ
કાકાને ભાળી લાડે સડ. કરીને ફાટું તમારે ગયો છે.
હમણાં આવો તમે. હું શું કહું છું, મારા છોકરાને તમે વગર માંગે કેમ મારો છો કહું છું?
અલા, વાંક તો તમારા બાપ બેટાનો બેનો ભરલ પડ્યો છે.
પણ મારું જીવતાનું મૈણું ના હોય ને.
મહિનો નથી કરવાનું.
કરવું ઉપર હું મરતો હોય ને તો ભાદરો સમાધિ હાલ ઉપર પણ મહેણું કરવું છે.
હું એમ કહું છું કે સમાજે બધો નિયમ કર્યો છે, ખર્ચો કાંઈ ઘણો કરવાનો નથી ને વિવાહ તમે કરો પરા.
પણ એની બાઈ જીવતી છે, પોખે પરો, ચમ તમે ચિંતા કરો છો?
એ મારા હગા હારા, એને કાનમાં કોતો હાંભળશે નકે ને હાંભળે આખો દાડો.
આ તારી ચા પગે કે હરા પગે આભલ આભલ
એ પગે ના પડશો, પૈસા તમારી ગાય છું.
એટલે આ તમે છે ને બાપ બેટો, આ આપણે આ હગું રાખવું વાત કહું.
આ મામા.
હા.
હું શું કહું છું, આપણે હવે હગું રાખવું નથી, છૂટું કરવું છે. સમાજે જે વ્યવહાર થતો હોય હું આલી જઈશ. વિવાહ ના કરવા શું કરું?
વેવાઈ.
પણ તમે તાર હું શું કહું છું?
હા.
આપણે છે ને, તમે કહો છો એટલી મીઠાઈ રાખશે કહું છું.
ત્યાં ખોડાયા ભલે એમ નહીં, મીઠાઈ રાસ રાસ કરવી છે.
મીઠાઈ ને હું શું કહું છું?
કાકા, ઈ મારું હાગુ તોડવાની વાતો કરે હરા, તોડવાની.
તો આપણો ને કહું છું.
હા.
તો પેલા ચમ વિવાહ કર્યા તા?
આ વિવાહ હવે કરવાના. હું શું હેડ એ ભલા તો હું આને કરી લઈ દઉં અને એને કરી પોકાડું.
કાકા, આ એમ કે છે કે વિવાહ તો હવે કરવાના છે, તો હગુ શુક્રવાર કર્યું તું એમ કે છે.
પોકાઈ તમારા પડદા.
તો હગી શું કામ કરી હતી? તારે તોડવું તું તો.
વેવાઈ.
મારે મજા નહીં આવે.
તોડવામાં મજા નહીં આવે.
તમે ઉભા રહો, તમને હું
કાકા, જો બે, જો, જો બે.